અરવલ્લીમાં પીડિત મહિલાને મળ્યો ત્વરિત ન્યાય, ગૃહ રાજ્યમંત્રીની દેખરેખ હેઠળ થઈ કાર્યવાહી. અરવલ્લી જિલ્લામાં એક પીડિત મહિલાને ન્યાય અપાવવા માટે જિલ્લા પોલીસ તંત્રએ દાખવેલી ત્વરિત કાર્યવાહી પ્રશંસાનું કેન્દ્ર બની છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સીધી દેખરેખ હેઠળ હાથ ધરવામાં આવેલી આ તપાસમાં જિલ્લા પોલીસ વડા અને તપાસ અધિકારીની સક્રિય ભૂમિકાને કારણે પીડિતાને ટૂંકા સમયમાં ન્યાય મળ્યો છે. આ કિસ્સો રાજ્યમાં મહિલા સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે સરકારની પ્રતિબદ્ધતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ સમગ્ર પ્રકરણની તપાસ પ્રક્રિયા પર ગૃહ રાજ્યમંત્રી દ્વારા સતત નજર રાખવામાં આવી રહી હતી. સ્થાનિક પોલીસ દ્વારા તપાસમાં કોઈ પણ પ્રકારની ઢીલાશ ન વર્તાય તે માટે સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી. ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવાના રાજ્ય સરકારના સંકલ્પને દોહરાવતા હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં અસામાજિક તત્વોને કોઈપણ સંજોગોમાં છોડવામાં આવશે નહીં. તેમનું આ નિવેદન સમાજમાં કાયદાનો ભય સ્થાપિત કરવા અને ગુનેગારોને કડક સંદેશ આપવાના ઈરાદાને સ્પષ્ટ કરે છે. આ સફળ કાર્યવાહીથી પીડિત મહિલા અને તેમના પરિવારે પોલીસ વિભાગ અને રાજ્ય સરકારનો આભાર માન્યો છે. આ કિસ્સાએ સામાન્ય નાગરિકોમાં પોલીસ પ્રત્યેના વિશ્વાસને વધુ મજબૂત બનાવ્યો છે. રાજ્ય સરકારની મહિલા સુરક્ષા અને ત્વરિત ન્યાયની નીતિને કારણે અરવલ્લી જિલ્લા પોલીસની આ કામગીરીને એક સીમાચિહ્નરૂપ ગણવામાં આવી રહી છે, જે અન્ય જિલ્લાઓ માટે પણ પ્રેરણારૂપ બનશે.
ઓળખું છું ને, મને અરજી આપવા મને આવેલા એક દિવસ મંગળવારે, ડરતા હતા અરવલ્લી જતા, એ જ ને? બરાબર છે?
પછી સર, એમને દસ્તાવેજ એમણે જ્યારે પૈસા લીધા હતા ત્યારે દસ્તાવેજ ઓલાએ ભોળવીને કરી નાખ્યો.
હા,
એટલે પછી સર એને બોલાવી, તપાસ અધિકારી અમારા ડીવાયએસપી જ હતા પોતે, અને એમણે પછી રિવર્સ દસ્તાવેજ કરી દીધો છે અઠવાડિયા પહેલાં.
અચ્છા, બહુ સરસ. હવે શાંતિ મનને?
હા સર.
પાક્કું ને? હવે તો ડર નહીં લાગતી ને જતા?
બેનને
ના, હમણાં તો નહીં જવું પડે.
જરાય ડરવાનું નહીં, આ બધા છે જ.
હા સર, મને
આવા બધા લુખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
મને લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, વળી મને સરનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
એટલે વિશ્વાસથી જવાનું જ પોલીસ સ્ટેશન જાઓ તો કંઈક સારું જ થાય. પણ તમે આગળ વધો, કારણ કે મને એમની વાત પરથી લાગ્યું કે એમની વાત સાચી છે. હા, એટલે ફૂલ ભીડ હતી એ દિવસે જ્યારે મને મળવા આવેલા ત્યારે. કેમ બેન, હવે રડવાનું નહીં, હવે ખુશ રહેવાનું, હવે શું ટેન્શન લેવું?
પહેલાં સર દસ્તાવેજ કરાવી તો પઝેશન પણ લઈ લીધું.
અચ્છા,
એટલે પછી અમે બધું દસ્તાવેજ રિવર્સ કરાવ્યો, પઝેશન પણ અપાવી દીધું.
ટેન્શન નહીં લો હવે.